ભરૂચ અને દહેજ વચ્ચે મંગળવારની સવારના સમયે જ કર્મચારીઓને લઈને આવતી લક્ઝરી બસમાં આગ લાગતા અંદર બેઠેલા કર્મચારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. જો કે આગ શરૂ થયા બાદ આખી બસ આગની ચપેટમાં આવી જતા બસને ભારે નુકસાન થયું છે. જો કે સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં કામ કરતા કામદારોને લઈ જવા લાવવા માટે અનેક ટ્રાવેલ્સનું લક્ઝરી બસો ચલાવે છે. ત્યારે આજે સવારે દહેજમાં આવેલી બિરલા કોપર કંપનીની બસ તેના કર્મચારીઓને લઈને ભરૂચ તરફ આવી રહી હતી. તે સમયે વેસવદા ગામ નજીક ડ્રાઈવરની બાજુએ અચાનક ધુમાડો નીકળતા જ ચાલક સહિત તમામ કર્મચારીઓ નીચે ઉતરી ગયા હતા. ત્યારે તો જોતજોતામાં જ લક્ઝરી આગની ચપેટમાં આવી ગઈ હતી અને ભડભડ સળગવા લાગી હતી, જેથી દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જો કે ફાયર વિભાગ સ્થળ પર પહોંચે તે પહેલા જ બસ સંપૂર્ણ રીતે આગની ચપેટમાં આવી જતા ટ્રાવેલ સંચાલકને ભારે નુકસાન થવા પામ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે આટલી મોટી કંપનીમાં કર્મચારીઓને લઈ જતી બસમાં સેફટી માટે ફાયર એક્સટિંગ્વિશર ન હોવાના કારણે નાની આગે મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. નઈમ દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.